હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. spardhatmak પરીક્ષામાં કૌટિલ્યના અર્થશાસ્ત્રમાંથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે તેના હેતુ સ્વરૂપે આજે આપણે થોડાક સવાલ લઈને આવ્યા છીએ. પહેલો સવાલ જોઈએ તો ચાણક્યએ મંત્રી પરિષદ વિશે નીચેનામાંથી કયા વિધાન કરેલા છે? ચાર વિધાન આપેલા છે અને ઓપ્શન ઉપરથી આપણને ખબર પડે છે કે બે વિધાન આપણે પસંદ કરવાના છે. ચાર વિધાન આ મુજબ છે. મંત્રી પરિષદમાં જેટલી સંખ્યામાં સભ્યોની જરૂર હોય તેટલા સભ્યો રાખવા, મંત્રી પરિષદના બહુમતી સભ્યો જે કંઈ સૂચવે તે પ્રમાણે રાજાએ કામ કરવું, મંત્રી પરિષદ રાજાની સલાહ પ્રમાણે કામ કરવું, મંત્રી પરિષદમાં રાજા હંમેશા હાજર રહે અને નાણાકીય બાબતોનો જ વહીવટ કરે. તો આપણે અહીં બે વિધાનને પસંદ કરવાના છે કે જે ચાણક્યએ કરેલા હોય તે. પહેલા વિધાન ઉપર આપણે ફોકસ કરીએ તો મંત્રી પરિષદમાં જેટલી સંખ્યામાં સભ્યોની જરૂર હોય તેટલા સભ્યો રાખવા, તો તેવું વિધાન ચાણક્યએ કરેલું છે મંત્રી પરિષદ વિશે. તો એક તો આવવાનું છે, એટલે કે ઓપ્શન એ અને ઓપ્શન સી ઓટોમેટિક નીકળી જશે. બી અને ડીમાંથી કોઈ પણ એક ઓપ્શન હશે. બીજા વિધાન ઉપર ફોકસ કરીએ એટલે આપણો સાચો જવાબ મળી જશે. મંત્રી પરિષદના બહુમતી સભ્યો જે કંઈ સૂચવે તે પ્રમાણે રાજાએ કામ કરવું. હા, તો તે પણ વિધાન કરેલું છે, એટલે કે બીજું પણ આવશે, એટલે આપણો સાચો જવાબ બને છે ઓપ્શન બી. રાજા વિશે kautilya શું કહે છે? પ્રજાના સુખમાં રાજાનું સુખ રહેલું છે. પ્રજા હિત કરવામાં રાજાનું પોતાનું હિત થાય છે. રાજાને પોતાને જે કંઈ પ્રિય લાગે તે પોતાનું હિત નથી, પ્રજાને જે પ્રિય લાગે તેમાં જ રાજાનું હિત રહેલું છે. ચાર વિધાન આપેલા છે, તેમાંથી આપણે ત્રણ અથવા તો ચારના જૂથમાં વિધાન પસંદ કરવાનું છે, કારણ કે એ, બી અને સી ત્રણ ત્રણના જૂથમાં છે અને ડી એક જ એવું છે કે ચાર ચાર એક સાથે આપેલા છે. તો રાજા વિશે કૌટિલ્યએ જે કહેલું છે તે મુજબ જે ચારે ચાર વિધાન છે તેની ઉપર ફોકસ કરો તો તે દરેકે દરેક કીધેલું છે. અહીં આપણો સાચો જવાબ બનશે ઓપ્શન ડી. કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં કયા વિધાન કરાયા છે? ચાર વિધાન આપેલા છે. રાજા રાજ્યનો પગારદાર નોકર છે, રાજાનું કામ રક્ષા કરવાનું છે, સર્વ પ્રકારના દંડ દેવાનું સામર્થ્ય રાજામાં છે અને ડી આપેલું છે નાગરિકની ચોરી થયેલી મિલકત રાજા પાછી ન મેળવી આપે તો રાજાએ પોતાની મિલકતમાંથી તે ભરપાઈ કરી આપવી જોઈએ. તો એ જે ચારે ચાર વિધાન છે તે કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં કરાયા છે, એટલે કે ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. કૌટિલ્યના સંદર્ભમાં કયા વિધાન સાચા છે તે તમારે પસંદ કરવાનું છે અને ઓપ્શન પર ફોકસ કરીએ તો બે વિધાન સાચા છે અને બે વિધાન ખોટા છે તે આપણને ખબર પડે છે. ચાર વિધાન આ મુજબ છે. રાજ્યમાં બધા સજ્જનો હોય તો ન્યાય વ્યવસ્થાની જરૂર નથી. દંડ જો તીક્ષ્ણ હોય તો લોકોને ઉદ્વેગમાં રાખે છે. ન્યાયાધીશના અભાવે પ્રબળ લોકો નિર્બળ લોકોને ગળી જાય છે. અને ચોથું વિધાન આપેલું છે ન્યાયાધીશ કોઈ પણ કાયદાથી ઉપર છે. તો જે ડી છે એ તો ખોટું છે, તે તો આવવાનું નથી. ન્યાયાધીશ કોઈ પણ કાયદાથી ઉપર છે તે આવશે જ નહીં, એટલે કે ઓપ્શન ડી ઓટોમેટિક નીકળી જશે.
સીની વાત કરીએ કે ન્યાયાધીશના અભાવે પ્રબળ લોકો નિર્બળ લોકોને ગળી જાય છે, તે તો શ્યોર આવવાનું જ છે, તો સી આવશે. સી આવશે એટલે કે ઓપ્શન એ ઓટોમેટિક નીકળી જશે. બી અને સીમાંથી કોઈ પણ એક સાચો જવાબ બનશે. વાત કરીએ વિધાન એકની કે રાજ્યમાં બધા સજ્જનો હોય તો ન્યાય વ્યવસ્થાની જરૂર નથી, ન્યાય વ્યવસ્થા વગર કાંઈ પણ શક્ય નથી, એટલે એ આવશે નહીં. તેથી ઓપ્શન સી પણ નીકળી જાય છે. આપણો સાચો જવાબ બને છે ઓપ્શન બી. કૌટિલ્યના સંદર્ભમાં કયા વિધાન સાચા છે? ઓપ્શન ઉપર આપણે ફોકસ કરીએ પહેલાં તો બે વિધાન સાચા છે અને બે વિધાન ખોટા છે, તો જોતા જ જઈએ. પહેલા વિધાનની વાત કરીએ, રાજત્વ સહાય સાધ્ય છે, તે એક ચક્રથી ક્યારેય પણ ન ચાલે, તો તે વિધાન સાચું છે, એક ચક્રથી ક્યારેય ન ચાલે. રાજાએ પોતાના સહાધ્યાયીને અમાત્ય પદે નીમવા જોઈએ, તો કૌટિલ્યના સંદર્ભમાં તે પણ સાચું છે. તો આપણે આગળ તો વધવાની જરૂર નથી, કારણ કે બે જ સાચા હોય તો આપણો સાચો જવાબ મળી જશે. તો અહીં ઓપ્શન એ આપણો સાચો જવાબ છે. અપરાધના પ્રમાણ મુજબ દંડ હોવો જોઈએ તેવું કોણે કહ્યું? પરાશર, કૌટિલ્ય, મનુ કે ઉપરોક્ત તમામે? તો તેવું કહેલું છે કૌટિલ્યએ. કૌટિલ્યના મત મુજબ દંડને જ્યારે બાજુએ મૂકવામાં આવે છે ત્યારે શું થાય છે? ઓપ્શન આપેલા છે, મત્સ્ય ન્યાય ઊભો થાય છે, અસામાજિક ન્યાય ઊભો થાય છે, રાજકીય, સામાજિક અને આર્થિક ન્યાય ઊભો થાય છે કે આર્થિક દુર્ગતિ ધરાવતો અન્યાય વધી જાય છે. તો કૌટિલ્યના મત મુજબ દંડને જ્યારે બાજુ મૂકવામાં આવે ત્યારે મત્સ્ય ન્યાય ઊભો થાય છે. ઓપ્શન એ આપણો સાચો જવાબ બનશે. કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં રાજ્યના કર્મચારીઓ નાણાંની ઉચાપત કરતા હોય તેવા કેટલા માર્ગો બતાવેલા છે? તો કૌટિલ્યએ તેના ચોવીસ માર્ગ બતાવેલા છે. કેટલા માર્ગ બતાવેલા છે? ચોવીસ માર્ગ. કોઈ અધિકારીના વર્તનને કારણે નાગરિકને નુકસાન થયું હોય તો તે ભરપાઈ કરવા માટે ચાણક્યએ કયો રસ્તો દર્શાવ્યો છે? ઓપ્શન આપેલા છે, રાજા પોતાની આવકમાંથી તે રકમ ભરપાઈ કરે, અધિકારી પાસે તે નુકસાન ભરપાઈ કરાવવું, એ અને બી બંને કે ઉપરમાંથી કોઈ પણ નહીં. તો ચાણક્યના મત પ્રમાણે તે નુકસાન અધિકારીઓ પાસે ભરપાઈ કરાવવું જોઈએ, એટલે કે ઓપ્શન બી એ આપણો સાચો જવાબ બનશે. કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં નીચેનામાંથી કયા ખ્યાલનો સમાવેશ થાય છે? ચાર ખ્યાલ આપેલા છે અને ઓપ્શન ઉપર ફોકસ કરીએ પહેલા વહેલા તો ત્રણ ત્રણના જૂથમાં ઓપ્શન આપેલા છે. તો આપણે અહીંયા શું ટ્રીક વાપરશું કે જે ખ્યાલ ન હોય તેને પસંદ કરીશું. તો પહેલાંથી આપણે જોઈએ, રાજા કાયદાથી પર છે, તો પહેલે વહેલું જ નહીં આવે, તેનો ખ્યાલ નથી. કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં તે કૌટિલ્યનો ખ્યાલ નથી, કયો કે રાજા કાયદાથી પર છે તે, એટલે એ જ ન આવે, એ ન આવે એટલે કે બી સી ડી આવે તેવો ઓપ્શન આપણો બનશે ઓપ્શન બી.
ચાણક્યે રાજ્યના કેટલા અંગો ગણાવ્યા છે? સાત, ચાર, નવ કે બાર? તો તેણે ગણાવ્યા છે સાત. ચાણક્યે રાજ્યના અંગોમાં શાનો સમાવેશ કરેલો છે? ઓપ્શન આપેલા છે સ્વામી, અમાત્ય, જનપદ દુર્ગ, કોષમિત્ર દંડ કે ઉપરોક્ત તમામ. તો આવશે ઉપરોક્ત તમામ. કેટલા અંગો છે? સાત અંગો. અહીં કયા કયા અંગો દર્શાવેલા છે તે પણ જોઈ લેજો. અંતિમ પ્રશ્ન જોઈએ, ચાણક્યના મત અનુસાર રાજાએ કોની મદદથી શાસન કરવાનું છે? મંત્રી પરિષદ, અમાત્યો, એ અને બી બંને કે ઉપરોક્તમાંથી કોઈ પણ નહીં? તો ચાણક્યના મત અનુસાર રાજાએ મંત્રી પરિષદ અને અમાત્યની મદદથી શાસન કરવાનું છે. Okay friends, thank you.